મોટી વિરાણીમા અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કળશનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કળશનું ગ્રામજનો દ્વારા ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પ્રભુ શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા રામ મંદિરના આમંત્રણ માટે અક્ષત પૂજિતને ભાવભેર સ્વાગત સાથે રામ મંદિરના મહંત શાંતિદાસજી મહારાજ કંકુ ચોખા તિલક કરી વધાવ્યું હતું. સાથે નાની બાળાઓ સાથે કળશ લઈને સ્વાગત સામયા કરીને વધાવ્યું હતું અને ત્યાંથી નગર યાત્રા નીકળી હતી, જેમાં ભાઈ બહેનો મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. નીકળેલી નગર યાત્રા રામ મંદિર પહોંચી હતી. ત્યાં મહાઆરતી તેમજ પૂજન વિધિ તેમજ પત્રિકા વિતરણ કરવામાં આવી હતી અને ગામના આગેવાનો, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, સરપંચ પ્રતિનિધિ ગોવિંદભાઈ બઢિયા, ગોરધનભાઈ રૂડાણી, ભરતભાઈ સોમજીયાણી, ઉપસરપંચ રતિલાલ સેધાણી, કમલેશ રાવલ, પૂર્વ સરપંચ છગનભાઈ ઠક્કર, સુરેશભાઈ કાનજીયાણી, શાંતિલાલ નાકરાણી તેમજ નિલેશભાઈ બાથાણી, કિશોરભાઈ બાથાણી, તાલુકા સંયોજક નિલેશભાઈ રૈયાણી, ચંદુભાઈ રૈયાણી, પરસોત્તમભાઈ મુખી, ઘનશ્યામ નાયાણી, કાનજીભાઈ બડિયા, દીપક આૈયા, અમોલગીરી ગોસ્વામી, સુરયકાંત ઘનાણી, હિતેશ કારિયા, કિશોરભાઈ સોની, વસંતભાઈ ગઢવી, નિલેશભાઈ કંટા, નિલેશભાઈ આૈયા તેમજ દરેક સમાજના લોકો હાજર રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.